પારિવારિક ભાવના શીખવાડનારી, શરીરનું સ્વાસ્થ્ય શીખવાડનારી, આત્માનું કલ્યાણ શીખવાડનારી, સામાજિક દાયિત્વ શીખવાડનારી, એક એક પોઈન્ટ બધા જ આપણી સંસ્કૃતિમાં વણાયેલા છે. બસ કોક એને ઉજાગર કરનારા જોઈએ. બધું જ આપણા શાસ્ત્રોમાં. તમને દુનિયામાં હિન્દુ ધર્મના જે શાસ્ત્રો છે, એ રામાયણ હોય, ભાગવત હોય, મહાભારત હોય, એમાં જે સર્વાંગી જ્ઞાન પીરસાણું છે એવા જ્ઞાનનો ઝોટો ક્યાંય જડે નહીં, એવા શાસ્ત્રો છે. મેં મહાભારતની કથા કરી, આખા મહાભારતની. આપણને એમ થાય કે વ્યાસ ભગવાન જ્ઞાનનો સાગર છે. એટલા માટે તો વ્યાસ ભગવાનનો જન્મ અષાઢ સુધી પૂર્ણિમાને દિવસે થયો અને એટલા માટે એ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે આપણે ઉજવતા આવ્યા છે. આખો હિન્દુ સમાજ, આખું ભારત ગુરુ પૂર્ણિમા ઉજવે, કારણ કે વ્યાસ ભગવાને જેટલું જ્ઞાન આપ્યું એટલું બીજા કોઈએ આપ્યું નથી. એટલે વ્યાસ ભગવાન ગુરુ છે બધાના, એટલે એનો જન્મદિવસ એ આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ. મહાભારતની કથામાં મેં જોયું એક એક પોઈન્ટ વ્યાસ ભગવાને શીખવાડ્યો. કથાઓમાં એવા રૂપકો, એવી કથાઓ, એના માધ્યમથી હરેક પ્રકારના સિદ્ધાંતો વ્યાસ ભગવાન સમજાવે. અને એક શ્લોકમાં તો એવું કહ્યું કે જે મહાભારતમાં છે એ જ અન્યત્ર છે અને જે મહાભારતમાં નથી એ ક્યાંય નથી, એવું શાસ્ત્ર વ્યાસ ભગવાને આપ્યું. માટે મારે કહેવું કે આપણી સંસ્કૃતિ એને આપણે જ્યાં દેશમાં જઈએ ત્યાં આપણે જીવતી રાખવી. આજે ઇંગ્લેન્ડના વડાપ્રધાન, બરાબર, મૂળ ભારતીય અને આજે વડાપ્રધાન થયા, પણ છતાંય ત્યાં પણ ગીતા ઉપર હાથ રાખીને શપથ લે ભાઈ કે હું નાગરિક ઇંગ્લેન્ડનો છું, પણ મારો ધર્મ તો હિન્દુ છે, હું હિન્દુ છું. હિન્દુ સંસ્કૃતિએ મને ઘણું આપ્યું છે. બે ત્રણ પેઢીથી ત્યાં રહેતા હોય પણ પોતાની હિન્દુ સંસ્કૃતિને એણે જે આપ્યું છે આપણને જીવન જીવવાની કળા, એ માણસ ભૂલતો નથી. પણ જો કોક દીક શાસ્ત્રો વાંચ્યા હોય, સારી કથાઓ સંતોના મુખેથી સાંભળી હોય તો ખબર પડે કે હિન્દુ સંસ્કૃતિમાં શું સમાયેલું છે. નકરા ફેસબુક ને વોટ્સઅપમાં કચરું જોયું હોય તો એને એની ખબર પડે ને કે આપણા શાસ્ત્રોમાં શું લખાણું છે, કેટલી ગરિમા છે. મેં જ્યાં સુધી શાસ્ત્રોની સ્ટડી કરી ત્યાં સુધી મને એવું લાગે કે જેમ જેમ સાયન્સ આગળ જશે ને એમ હિન્દુ શાસ્ત્રનું ગૌરવ વધશે. લોકોને ત્યારે ખ્યાલ આવશે કે જે સાયન્સ આ સંશોધન કરીને દે છે એ વાત અમારા શાસ્ત્રોમાં વર્ષો પહેલાં લખી હતી. આજે અણુવિજ્ઞાન આવ્યું, બરાબર? અણુ પરમાણુની વાતો, અણુમાંથી શક્તિઓ ઉત્પન્ન થાય, એમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય, અણુમાંથી એનર્જી ઉત્પન્ન થાય, ઘણી પ્રકારની શક્તિઓ. આપણા ગૌતમ મુનિ અને કણાદ મુનિએ વર્ષો પહેલાં અણુનું જ્ઞાન આપેલું શાસ્ત્રોમાં, ન્યાયશાસ્ત્રોમાં. અને આજે સાયન્ટિસ્ટો જેને તોડી, અણુને તોડી એમાંથી શક્તિ ઉત્પન્ન કરે. ગૌતમ મુનિ અને કણાદ મુનિએ વર્ષો પહેલાં એવું કહ્યું કે જેને તોડી ન શકાય એને પરમાણુ કહેવામાં આવે. જે પાર્ટને તમે ડિવાઈડ ન કરી શકો, તોડી ના શકો, એ અંતિમ પાર્ટ છે. એ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ કોઈ પણ તત્વ હોય એનો અંતિમ પાર્ટ કે જેને તમે બ્રેક ન કરી શકો, વિભાજિત ન કરી શકો, એ અંતિમ પાર્ટ છે. એને પરમ અણુ કહેવામાં આવે, એટલે એને પરમાણુ કહેવામાં આવે. અને બે પરમાણુને તમે જોડો એમાંથી દ્વ્યણુક થાય, અને દ્વ્યણુકના બે દ્વ્યણુકને જોડો એમાંથી ત્ર્યણુક થાય, એમાંથી ચતુર્ણુક થાય, અને એમ ધીરે ધીરે કરતા વસ્તુ સ્થૂળ ભાવને પામતી જાય. આપણા શાસ્ત્રોમાં વાતો લખે છે. ભાગવતમાં લખ્યું કે પુરુષમાંથી સ્ત્રી થઈ ગઈ ને સ્ત્રીમાંથી પુરુષ થયા ને, બરાબર? વર્ષો પહેલા ભાગવતના 9મા સ્કંદમાં આ વાત લખાણી. આજથી 50-100 વર્ષ પહેલા તમે વાત આ સાંભળો, તમને એમ લાગે કે શાસ્ત્રોમાં ગપગોળા હારા માર્યા છે. પુરુષમાંથી સ્ત્રી થઈ જાય, સ્ત્રીમાંથી પુરુષ થઈ જાય. આજે સાયન્સ સર્જરીઓ કરી, અમુક પ્રકારના હોર્મોન્સના ઇન્જેક્શનો મારીને અમુક હોર્મોન્સ જાગૃત કરી પુરુષમાંથી સ્ત્રીને સ્ત્રીમાંથી પુરુષ કરી રહ્યા છે. કોઈ પુરુષને એમ થાય કે હવે મને આ પુરુષના શરીરમાં સુખ નથી, મારે નારી બની જવું છે, તો આજે અમુક લોકો એવી રીતે નારી બની રહ્યા છે. કોઈ નારીને એમ લાગે કે મારે નારીના શરીરમાં નથી રહેવું, નર થવું છે, તો એ રીતે પોતે સર્જરીઓ કરાવે, અમુક પ્રકારના ઇન્જેક્શનો માની અમુક પ્રકારના હોર્મોન્સ જાગૃત કરે અને એમાંથી નર બને. હવે આજે સાયન્સ કરી રહ્યું છે, વર્ષો પહેલાં એ બધું આજે યંત્રથી થાય છે, ત્યારે એ મંત્રથી થતું હતું. પણ એ વાત લખી કોણે કે ભાઈ? કોકને અનુભવમાં આવી હશે તો જ ને.
એટલે અમુક સમય પહેલાં હું બી આ નવમ સ્કંદની વાત બહુ કરતો નહીં કે આપણને એમ થાય કે વળી ભાઈ આમાં સાયન્સ ભણેલા માણસોને એમ થાય કે આ ગપગોળા હું માર્યા. અને આજે હવે સાયન્સ આ વાત કરીને પ્રૂવ કરીને આપે એટલે આપણને બધાને ખ્યાલ આવે કે ભાઈ આ ચીજ એમાં છે. અને જેને જ્ઞાન હોય ને આ દેશનું, આ દેશની સંસ્કૃતિનું, એ જ એને ઉજાગર કરી શકે. અમારે સુરતથી થોડે દૂર કાકરાપાળ છે ને ત્યાં અણુ ઉદ્યોગ, અણુમાંથી વિદ્યુત ઉત્પન્ન કરવાની મશીનરી બધી છે. તો આપણે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સીએમ હતા ત્યારે એની વિઝિટ કરેલી, તો એણે એમાં લખેલું કે તમે કણાદ અને ગૌતમનું સ્વપ્ન સાકાર કરી રહ્યા છો, એવું કંઈક એણે નોંધપોથીમાં લખેલું. પછી હું એક દિવસ એ કાકરાપાળ ગયેલો તો અણુમથકમાં બધી અંદર, તો ત્યાંના જે એન્જિનિયરો હતા મને કે સ્વામી આ મોદી સાહેબે આ લખ્યું હતું, આ કણાદ ને ગૌતમ કોણ છે એ કે એમ. એટલે ત્યારે મેં એના અણુની વાત કરેલી. મેં કીધું એ આપણા બહુ મોટા ન્યાયશાસ્ત્રના રચયિતા હતા અને એણે અણુ વિશેનું વિજ્ઞાન બહુ મોટું આપેલું છે આપણા શાસ્ત્રોમાં. અમારે એક સુરતમાં ડાયમંડના બહુ મોટા વેપારી વાલજીભાઈ કેસરી, ડાયમંડ વિશે એણે બહુ બધી સ્ટડી કરેલી અને પોતે બહુ મોટું કારખાનું હીરાનું ચલાવતા હતા. પછી પુરાણો વાંચવામાં લાગ્યા અને પુરાણો વાંચતા એકવાર એમણે મને કીધેલું કે સ્વામી મેં જેટલું દુનિયામાં ફરીને હીરા વિશે જાણકારી મેળવી એના કરતાં ઘણી બધી જાણકારી વ્યાસ ભગવાને પુરાણોમાં લખેલી છે. પણ આપણે શાસ્ત્રોની રૂપક કથાઓ સાંભળી સાંભળીને એમ કહેવા માંડ્યા કે આવું તે કંઈ હોતું હશે. કથાઓ તો એક ઇન્ટરેસ્ટ જાગે એટલા માટે છે. હું તમને અહીંયા કથામાંથી ઘણીવાર અમુક દ્રષ્ટાંત દેતો હોઉં, તે કંઈ દ્રષ્ટાંત હકીકત ન હોય, હા, એવી કોઈ ઘટના ઘટી ન હોય, પતિ પત્નીની કાંઈ વાત આપણે કરતા હોય દ્રષ્ટાંત રૂપે, કોઈ બીજી ત્રીજી, પણ એ વાત એ દ્રષ્ટાંત દ્વારા માણસને સિદ્ધાંત સમજાવવાનો હોય કે ભાઈ આવું હોય એટલે આવું થાય, એક સિદ્ધાંત સમજાવવાનો હોય. એમ આપણા પુરાણોમાં કે આપણા શાસ્ત્રોમાં અમુક પશુ પક્ષીની એવી કથાઓ લખાણી એ એક રૂપક છે. એ સ્ટોરી વર્ણન કરે ને તો એમાંથી તમને સાંભળવામાં ઇન્ટરેસ્ટ જાગે, હવે શું થશે, હવે શું થશે, અને એમાંથી જીવન જીવવાનો સિદ્ધાંત શાસ્ત્ર બતાવી દે. દ્રષ્ટાંત મુખ્ય નથી, સિદ્ધાંત મુખ્ય છે. એમ કોઈ રૂપક સ્ટોરી લખાણી હોય એ મુખ્ય નથી, એની પાછળનો સિદ્ધાંત છે એ મુખ્ય છે.